જોઈ રહ્યા છો Zee 24 Kalak prime time report સાથે હું ઝરણા સોની. અને હવે ગણતરીની મિનિટોમાં જ Zee 24 Kalak અમે તમને બતાવવા જઈ રહ્યા છીએ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું સંબોધન લાઈવ. અમેરિકાના ન્યુયોર્કમાં પીએમ મોદી ભારતીયોને સંબોધન કરવાના છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને સાંભળવા માટે ન્યુયોર્કમાં હજારો લોકો ઉમટી પડ્યા છે. તો લાઈવ તસવીરો અમે આપણે બતાવી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો કેટલી મોટી સંખ્યામાં એનઆરઆઈ ત્યાં ઉમટી પડ્યા છે અને પ્રધાનમંત્રી, ભારતના પ્રધાનમંત્રીના સ્વાગત માટે, તેમને સાંભળવા માટે, તેમની ઝલક માટે ખૂબ જ મોટી સંખ્યામાં અહીં ભારતીયો દેખાઈ રહ્યા છે. અમેરિકાના નેતાઓ અને સ્થાનિક નાગરિકો પણ પ્રધાનમંત્રીના સંબોધનને સાંભળવા માટે અહીં ઉમટ્યા છે. ન્યુયોર્કના નાસાઉ કોલેજિયમમાં પીએમ મોદીનો આ ભવ્ય કાર્યક્રમ યોજાયો છે. અમેરિકાના ન્યુયોર્કમાં અત્યારે બપોરના 12 વાગ્યા છે. થોડીક જ વારમાં પીએમ મોદીનું સંબોધન શરૂ થશે અને તે પહેલા પ્રધાનમંત્રી જ્યાં સંબોધન કરવાના છે ત્યાં રંગારંગ સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે અને સૌ કોઈ લોકો પીએમ મોદીના સંબોધનની રાહ જોઈ રહ્યા છે. કેવી તૈયારીઓ કરવામાં આવી રહી છે તેની પણ તસવીરો સાથે જ ભારતીય સાંસ્કૃતિક કાર્યક્રમો પણ ત્યાં રજૂ કરાઈ રહ્યા છે.